સીતારામ કે દાયરો બધી મજામાં નહીં? અમે બે એકદમ મજામાં. તો હું અટાણે અગિયારી કરવા આવી મારા બાપાને ઘેર અને આ બધું રસોડાનું કામકાજ ચાલુ છે. એક બીજું રસોડું બનાવે છે ને સાઈડમાં લાદી થઈ ગઈ ને છે, તરિયાની લાદી બાકી છે. તો હાલો હું રહોડું દેખાડા તમને. આ સાઈડની લાદી છે, આજે કામ ચાલુ છે. આ તરિયાની છે, તરિયાની બહુ મસ્ત લાદી છે. ને આ ઉપર રાજસ્થાનના પાણા છે. રસોડું બહુ મોટું બનાવ્યું. અરે ફેર માટો દેવા આવી તે તો તમે જોયા જ હે ગાયોની ને ભીહોની એ વિડીયામાં તો બધાયની. આ ગદપ છે એટલી હજે જેઠ મહિનો બેહે ગયો તોય આવી અસલ હાલે. આ બારમાસી ગદપ છે ને એટલી બહુ સારી હાલે. દેહી એટલી ન હાલે, ઉનાળો પૂરો થાય એટલી હાવ ઓલી થઈ જાય. આ પાણીની કુંડી છે, બે સાઈડ વરે પાણી. આ સાઈડ ભૂંગળું મૂકી દીધું ને આ સાઈડ પણ મૂકી દીધી, એટલે બે બાજુ વરાઈ જાય પાણી. બાપા કૂટાઈ કામ
હા, કેમ બનાવ્યું આપણું કામ?
કઈ ન ઘટે હો.
હા, મારે ખબર નથી છોકરાઓનું કઈ ન આવે. શું આવું કર્યા કામ
તાર <laughs>
થયા કઈ ભાઈઓને કઈ વાંધો કઈ છે?
તાર લેવલમાં કર્યું.
એક જ ધારું છે. હા, કઈ મળી આવે ઘાસ ચડે છે, વાંધો આવે.
હા હા, કામ કરે માં?
આ જન ધ્રોકડ ઉગી ફરિયામાંથી ખળટોસા.
હા,
ચોખાઈ કરે છે.
એ સારું કહેવાય, સોખાઈ કરે હી.
તો બીજી ફેરી ઓતરી 8 દી નથી થયા તો પાછી એવડી એવડી થઈ ગઈ તો કામ કર.
એ મારે હવે કઈ કરવું, ઓલી દવા લઈ આવવું ઝટપટ.
હા, બરે જાય.
હા, કોરે એટલે ફુવારો મારા કરવાનો, કોરે એટલે ફુવારો મારા કરવાનો.
આ ઓતડે ઓતડે ને વરહદી ઓતડી ને તો વહી જાય ઝટપટ ને ફુવારા કઈ નથી કરવા વહી જાય બાપા.
નો થાય, નો થાય, ગમે એ કરો ને
વાં એવડું થુંબડું તો 12 વર્ષમાં નહોતું ગું ટોસે ટોસે ને કાઢ નાખ્યું.
નો થાય.
ત્યાં કામ કામ હોય બહુ અટાણે નવી બજાર હોય ત્યારે અહીં કરાય, ઓતડાઈ જાય
દવાનો ફુવારો મારે કઈ મારે ઓલે દવાનો ફુવારો કઈ મારી.
એટલે
હા, નેલાને અંદર
હા,
નેલાને મારે કઈ દવા મારવાની જ નહીં.
સુધરે સુધરે
અને આ ઓસલીને ફસવાડે આવું કર્યું ને એમાં એનો ખડ આવે, એ ખડનું ભૈયાને સાથે લેવું.
જાય એટલે આમ પારું પારું છે એ બધું.
હા, ઓસલીને ફાંસે
હા, ઉતળે છે.
આપણે આ શીશો ખડ આવે ને એનો ભૈયારો આવે,
લીંબુડી થઈ કેમ લીંબુડી લીંબુ છે રસી ઈ કાંઈ નથી ખાતા.
એ સાથે દેવાય.
હા, આપણે લીલે લીલા શરબત કરી લેવાનું.
આથણા નો થાય ને કરવા હોય તો. હા, તો પગ લેતા.
બાપા, ફરિયાનું લેવલ કેણી કાઢ્યું?
મેં કર્યું
હા,
પછી આ નગર આવી ગાડીમાં રેવલ જ બનાવ્યું.
તાર
અને હાલો હહરા બનાવો કરો, રેવલ કરો, રેવલ કરો.
કેટલા ટ્રેક્ટર નાખ્યા એ તો કહો.
પરદી કેટલા નાખ્યા?
એક તો ઘણા નાખ્યા, 30 નાખ્યા છે.
તાર તો થયું એટલું હું શું નસલું ન કાથી થાય. ભાઠું આવે ગયું તું ને
તો કાંઈ એની ભાષું આવે કોઈ એક જ ધારું એની ભલે કઈ થોડી માલ જઈએ કે એક જ ધારું આવે ગો.
આખી તરી.
હા, પછી કયું છે?
કામ કરે રાજ.
મારો વિડીયો ઉતારવો નહીં કહેતા.
એ મોબાઈલ મારો. મારા માનજી મોહી બે અટાણે ગદપ વાટે. કેટલી મોટી લી વાટો?
3.5.
3.5 કઈ.
એક હવારી નાખીએ ને અડધી આટણે નાખીએ.
સાઈડ હારી થઈ ગઈ.
હા, સાઈડ રૂપારી છે પાછી વાવી.
ઝીણકી ઝીણકી રહી ગઈ.
તમે વાવી છે?
હા, અમે બહારમાં વાવી.
બહારમાં વાવી. તમારે આવી ગદપ નહીં હોય.
ના ના, અમે તો હવે સેલો વાટ છે, ટાંગો ટાંગો થઈ ગઈ.
ટાંગો ટાંગો કઈ છે. અમારી ગદપ કી
કઈ ન ઘટે હો.
તારી લાઠી મોટી માં પૂછતી હતી
કામ.
કે તમારે એવડી એવડી ગદપ છે કે આ દીપક વિડીયો મૂક્યો હતો કે હું કા આરતી ઉતારે ગઈ કે એમાં તો એવડી એવડી ગદપ છે, બહુ મોટી ગદપ છે.
હા હા, બારમાસી રહી ને હારી થાય.
અઢાણે ફેરા થયા હતા, હાકરનો પડવા આવ્યો ને તે દી
હા.
શિયાળી બાહ ઉતારી લે, એમાં રાખી ગદપ સાઈડ. વિડીયો.
થઈ ગયો, જીવીને જ માથે ચડાવે.
<laughs>
ઓલે ખરે જીવી માથે રાસ્તે જીવી લાલાય મને દાતડી.
ઈ તો હું લે લે દાતડિયું તા તું જા સડાવે તા. વાદરા થઈ ગયા હટાણે. આગાહી છે, કામ કરે નહીં આવે જાય તો સારું, ટાઢાર થઈ જાય. અટાણે સાઈડમાં પાણી હાલે છે. હાથ ફેરવો કામ બગાઈ નહીં. કામ ને દો કામ જીમો હે.
હા, બકાલું ને.
કામ વાવ્યું?
ગવારની ભીંડા પાછા વાવ્યા. એક એક તાવડી પર મોટા શેર ઉપર ચાકોર પાછા વાવ્યા છે ને એમાં નીકળી ધ્રોકડી ઉભે પડે. પોસું છે ને ત્યાં ને દેલા.
હા.
અટાણ તાજી ઘડીને. તમે વાવ્યા ગવાર ને ભીંડા?
હા, મી વાવ્યા. બસ તો ઝીણકા છે.
અમારે વાંધા કેદુક ના આવે ભીંડા તા કાંઈ.
હમ.
ગવાર બે ત્રણ દી એક દી
અમારે તો ઝીણકા છે ને ઉતરતા, ભીંડા ખાલી 4-5 ઉતરે.
અમારે તો મલક થઈ ગયા ઉતરે ભીંડા તો ઘણા થોડાક છે, પણ ભીંડા મલક આવે.
હમ.
પછી આ ભીંડાની બે એક એક સાઈડ કરી, ગવારની ત્રણ ત્રણ કરીએ.
હા હા, ગવારો આવે કીક.
ગવાર ઓછા આવે ને ભીંડા વધારે આવે, પછી વધે.
હમ
આ રાયજી બાપાના, જેઠા બાપાના, રામ બાપાના પેલા તો બે ગયા હતા.
હમ
પછી તાર બાપુ એક દી તારા હાટું લઈ જતા.
હમ
ઓલો ભાઈ છે ને કેન્સર વાળો, એના હાટું ભીંડા.
હમ. તે ના ગતા કા?
હા, ના ગાતા ને તાર બાપુ એ ગુંદા આપતો હતો બિચારો.
હમ.
પછી કે મને એક સિવાય ન શાક ભાવે, કે ભીંડાનું ભાવે કે.
મારા બાપાને ઝીણી ભીંડાનું જ ભાવતું.
તાર બાપાની ભીંડાનું બહુ ભાવે.
હમ
એ પછી કે આ કે વધારે છે એમ કે હા છે. એ પછી એને આપી દીધા હતા એક દી મલકના.
હમ. એ તો એવું ખાઈ શકતો હે ને?
હા, એ ખાઈ હગ્યો તાર બાપાને.
તાર તો કીધું કે ભાવે શાક ન કરતા કામ.
હમ. એ ભીંડાનું કે ગુંદાના સંભારો ને બહુ ભાવે, શીકડા હોય ને એ મજા આવે.
શીકાય હોય ને તે મજા આવે ખાવાની.
એ પછી એક દી તાર બાપુ જતા હતા ને કે લાવો હું લેતી જાઉં.
હમ. માં રોટલા કરે કામ?
હા, એ હાથ વાગ્યા તાવડી બાંધી છે.
હમ.
પેલા આપણા કરાય છે. દૂધ હા, દૂધ થઈ.
દૂધનું થઈ ગયું?
તો પણ આવું આવું છે ને બંધ કરી દીધું, કાક કાક તો ઉભરાઈ ગયું જાય મશીન.
હમ. કીવાનું શાક કર્યું હાલ તો જોવા. ગવારનું લાગે.
હમ. મસ્ત બન્યું.
હમ. અસલનું છે.
જેવું બનાવ્યું.
હમ.
તાર બાપાને હવે જ્યાં જાઉં સાંપડ્યા છો કેવા છે.
હમ.
તાર બાપા હારું હવે જ્યાં બનાવ્યું.
હા હા, અસલ ના છે હવે જીયાનું.
કલર સારો આવે ચટણીનો.
ચટણી સારી હોય ને એટલી કલર તો આવે છે.
બપોરના તાર બાપા કે દવા છાંટે, દિવાળીની દવા છાંટાય. અટાણે દવા ન છાંટાય, બે વર્ષ હતી તો કોરે દવાઈ કઈ ટાઈમ ન આવે કેમ છે.
<laughs> હા.